જિલ્લાના માંડવી તાલુકાનો માલધા ફાટાથી ઉમરાપાડાને જોડતો મુખ્ય માર્ગ હાલ અત્યંત બિસ્માર હાલતમાં છે. રોડ પર મોટા ખાડા અને ઉખડેલા ડામરના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પરથી રોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે, ત્યારે હવે અકસ્માતની ભીત પણ વધી ગઈ છે. માંડવી તાલુકાના માલધા ફાટાથી ઉમરાપાડાને જોડતો મુખ્ય માર્ગ લાંબા સમયથી મરામતના અભાવે ખસ્તાહાલ બન્યો છે. માર્ગ પર ઠેર ઠેર મોટા ખાડા, ઉખડેલો ડામર અને અસમાન સપાટીના કારણે વાહન ચલાવવું જોખમી બન્યું છે. ઘણા ખાડા દૂરથી દેખાતા ન હોવાને કારણે અચાનક અકસ્માત થવાની શક્યતા વધી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોમાં નાના અકસ્માતોના બનાવો પણ સામે આવ્યા હોવાનું સ્થાનિકોનું જણાવવું છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગ દેવમોગરા જેવા ધાર્મિક સ્થળોને જોડતો હોવાથી તહેવારો દરમિયાન વાહન વ્યવહાર અનેક ગણો વધી જાય છે. છતાં પણ સંબંધિત વિભાગ દ્વારા હજુ સુધી કાયમી ઉકેલ માટે કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા તાત્કાલિક માર્ગ મરામતની ઉગ્ર માંગ ઉઠી છે. પ્રશાંત પટેલ, Drashtikon News, બારડોલી.